દ્વારકાધીશને જય માતાજી મિત્રો. આમ તો આપણે અવારનવાર ઘણી વખત ખાતર ને દવા વિશેની વાત કરતા જ હોઈએ છીએ, પણ આજે જે એક આપણે સમાચાર સાંભળ્યા છે કે રાજસ્થાનની અંદર આપણા જે રાજસ્થાનના કૃષિમંત્રી છે, કૃષિમંત્રીએ જાતે પોતે જ રાજસ્થાનના જેસલમેરને એવા વિસ્તારની અંદર લગભગ ખાતરની, નકલી ખાતરની 12 જેટલી ફેક્ટરીઓની ઉપર દરોડા નાખ્યા છે, જે પકડવામાં આવી છે. અને એનો તો મેં વિડીયો જોયો, અદ્ભુત નજારો હતો મિત્રો, કે ખાતરના ઢગલા ને ઢગલા કઈ રીતે બનાવતા હતા. આખો વિડીયો ધ્યાનથી મિત્રો સાંભળજો, જેથી કરી તમને સમજાય કે ખેડૂતોને કેવી રીતે લૂંટવામાં આવે છે અને ખેડૂત કાયમીથી કાયમી આગળ વધવાને બદલે પાછળ કેમ પડે છે. તો મિત્રો, આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં, અને વિડીયો સારો લાગે તો આગળ ક્યાંક ને ક્યાંક મિત્રો વિડીયોને તમારા ગ્રુપની અંદર શેર કરજો, જેથી કરી ક્યાંક ને ક્યાંક ખેડૂતને ફાયદો થાય. હવે એમાં તો અલગ અલગ ઘણી બધી કંપની છે. જો ઓર્ગેનિક બાયો જે પોટાશ આવે છે એવું પોટાશ છે, જીપ્સન છે, સિંગલ સુપર છે, ડીએપી છે, એનપીકે છે, આવું અલગ અલગ ઘણી બધી ખાતર જે પકડવામાં આવ્યું છે. 12 જેટલી કંપનીને કાયદેસર કાર્યવાહી કરી અને જાતે ત્યાંના કૃષિમંત્રી જાતે પોતે જ બધી કાર્યવાહી કરી છે અને પોતે જ બધું જોયું. એની અંદર આમ તો જે માર્બલનો પાવડર આવે ને, એ માર્બલનો પાવડર અને જે રાજસ્થાનની ધૂળ ને જે ત્યાંની આવે છે એ બધું એવું મિક્સ કરી અને બધું ખાતર અલગ અલગ મિત્રો બનાવતા હતા. હવે આમ તો અત્યારે તો આપણા ગુજરાતની વાત કરીએ ને તો ગુજરાતમાં આપણા કૃષિ મંત્રી છે ને એ જાતે કદાચ ન નીકળે તો કાંઈ નહીં, કદાચ એને અત્યારે ગરમીનું તડકાના વાતાવરણમાં ગરમી થતી હોય, પણ જો ખાલી સ્ટીક કરે, પૂરતું ધ્યાન આપે અને એટલા કડક પગલાં લે ને તો મને એટલી ખબર પડે કે એક મહિના દીમાં કાયદેસરના જે આપણા કૃષિ જે સાહેબો છે એ જે ઇન્સ્પેક્ટરો કહેવાય છે, કાયદેસરની કાર્યવાહી કરે ને તો આપણા ગુજરાતની અંદર 1200 એવી કંપની છે. મને એવું લાગે છે કે હું તો કાયમીથી કાયમી કેટલા બધા ફોન કરું છું અલગ અલગ કંપનીવાળાને. હવે અત્યારે મિત્રો તમે જોવો, આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ ઓર્ગેનિકના નામ ઉપર એટલા ધતિંગ હાલે છે ને એટલું બધું ઓર્ગેનિક બનાવવામાં આવે છે ને ક્યાંથી ગાયું આવે છે ને ગૌમૂત્ર આવે છે, ક્યાંથી પૂરું પડે છે, બધી ખબર જ નથી પડતી. હવે ગાયોનું દૂધ પૂરું નથી પડતું તો ગાયોનું ખાતર એટલું ક્યાંથી પૂરું પડે, મને તો એ વિચાર થાય છે. કાલ મેં આપણે કૃષ્ણ ફાર્મટેકવાળા છે એ લોકોનો ફોન આવ્યો, જૈવિક ખાતર બનાવે, 25 કિલાની બેગ. મેં એનો ફોન આવ્યો એટલે વાત કરી, એ લોકોને પૂરતી માહિતી નહોતી.
મેજિક પ્લસ કરીને ખાતર આવતું હતું, 25 કિલોની બેગ 800 રૂપિયા ભાવ, એક વીઘે એક થેલી નાખવાની મિત્રો. અને એની જૈવિક એની અંદર ટ્રાઇકોડર્મા ને એવી બધી વસ્તુ આવે. પાછા મારા હાડા એમ કે તમે કોઈ પણ કેમિકલ એટલે એનપીકે ખાતર આવતા હોય, ડીએપી છે કે 20-20-013, એના ભેગો ભેળવીને નાખી દો, તો પછી આ જૈવિકનું કામ શું? એટલે માર્કેટની અંદર અત્યારે 70% મિત્રો ખરેખર દવા, ખાતર અને બિયારણ તમે કાયમીથી કાયમી જુઓ છો, કૌભાંડ આવે જ છે. અલગ અલગ ઘણા બધા કૌભાંડો હોય જ છે. એટલે મારું એમ કહેવાનું છે, ખરેખર ખેડૂતો ખાસ ધ્યાન રાખો. કાયમીથી કાયમી આપણે છેતરાઈએ છીએ દવા, બિયારણ અને ખાતરની અંદર. આપણે ઘણા બધા એવા દવા, બિયારણ ડુપ્લિકેટના જે આપણે ક્યાંક ધ્યાનમાં આવે તો આપણે વિડીયો ઓલી ચેનલમાં નાખતા મિત્રો. હજી એવું જે આપણે ધ્યાનમાં આવશે નાખશું. ખેડૂતોને ખરેખર આપણે 10 વીઘા જમીન હોય તો હું એમ કહું કે તમે કોઈક એવા ખાતર વાપરતા હોય ને તો 2-4 વીઘામાં ટ્રાય કરો, બાકી તમે નો નાખો, જેથી કરી તમને ખબર પડે કે આપણે રૂપિયા નાખીએ ને આપણે વેડફીએ છીએ એનો કેટલો આપણે એને ફાયદો કે નુકસાની છે. હાવ આડેધડ તમે હાલોમાં. અટાણા માર્કેટમાં બસ એક જ બધું આવેલું છે, ઓર્ગેનિક કાર્બન. કાર્બન મિત્રો ખરેખર મફતમાં ઘરે બને છે, જો આપણે એને બનાવતા આવડતું હોય તો હાવ મફત છે, 1 રૂપિયાનો ખર્ચો નથી થતો. હું તમને વિડીયો બનાવી નાખી 2-4 દિવસમાં, આપણે ઓર્ગેનિક કાર્બન કેમ બનાવવું હોય. પછી અત્યારે લીંબોડી, એયડીનો ખોળ, આવું બધું માર્કેટમાં આવેલું છે જબરજસ્ત. જેને બે કહેતા નથી આવડતું ને એવા બધા ઠેલીઓ ભરી ભરીને આવેલા છે માર્કેટમાં મિત્રો. નહીં, સારી કંપનીની સારી વસ્તુ આવતી હોય એવી વાપરવી જોઈએ તો આપણે એને ફાયદો થાય. બાકી જે ધનાધન અટાણે બધું હાલે જ છે. આપણે આમ તો એક ગુજરાતમાં આપણું શહેર છે રંગીલું, એમાં મિની ચાઇના કહેવામાં આવે છે આ બધું ખાતર, બિયારણ, દવા વિશે. એટલે ખેડૂતોએ સાવચેતી રાખવી, ખાસ કરી ધ્યાનમાં રાખજો. અને હું તો એક વિનંતી કરું છું સરકારને, અને મેં 2 વખત તો અમારા જે ટૂંકમાં અહીંના ધારાસભ્ય હોય એને પણ જાણ કરેલી, પણ કોઈએ ધ્યાન આપ્યું નથી. એનું કારણ છે ક્યાંક ને ક્યાંક ખિસ્સા ભરાતા હોય એટલે એવું બધું થતું હોય છે, ધ્યાન ન આપે. બાકી જો અત્યારે 12-32-16ને બદલે 12-32-6, 20-20-013ને બદલે 20-20-10, આવા બધા જે ટૂંકમાં ગ્રેડ આવે છે ને આપણા જે સરકારી ગવર્મેન્ટ, એના બદલામાં જે બધા બીજા ગ્રેડવાળા ખાતર માર્કેટની અંદર ધૂમ હાલે છે. અને એની અંદર હું છાતી ઠોકીને કહી શકું કે હોય જ નહીં, ટકાવારી પૂરતા પ્રમાણમાં હોય જ નહીં, સામાન્ય ટકાવારી હોય. બાકી જીપ્સન છે એની ગોરીંદી બનાવીને દઈ દઈએ ખેડૂને અને રૂપિયા પડાવી લે. મિત્રો, બાગ બગીચા એ લોકો 2 વર્ષમાં 20-20 વીઘાના ઊભા કરે અને આપણે એક સારી સડીએ નથી લઈ શકતા. એટલે આ એક ખાસ ધ્યાન રાખજો, મગજમાં રાખજો.
વિડીયો સારો લાગે તો આગળ બીજાને શેર કરજો મિત્રો. અને કોઈ ખેડૂતોને એવું ડુપ્લિકેટ બિયારણ, ખાતર, દવા જો આવી ગયું હોય કોઈને, કોઈના ધ્યાનમાં હોય તો મને કમેન્ટ કરજો અથવા તો તમારા નંબર મને આપજો એટલે હું સંપર્ક કરે મિત્રો. જય જવાન, જય કિસાન.